ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર ખાતેથી શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે બોલેરો ગાડી સહિત એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર જિલ્લામાં ગુનાખોરી અટકાવવા સારું ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન અંકલેશ્વરમાં હાજર પેટ્રોલિંગ ટીમને બાતમી મળી હતી કે બોલેરો પિકઅપ ગાડી નંબર કે રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ એવી ત્રેસઠ એકાણુંમાં શંકાસ્પદ લોખંડનો ભંગાર ભરી રાજપીપળા ચોકડી તરફથી અંસાર માર્કેટ તરફ આવનાર છે. જે મળેલ માહિતીના આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચમાં રહેતા માહિતીવાળો બોલેરો પિકઅપ ગાડી નંબર આવતા તેની ઉપર કાળા કલરની તાડપત્રી ઢાંકેલ હોય, બોલેરો પિકઅપમાં જોતા અલગ અલગ લોખંડનો ભંગાર ભરેલ હોય, જેથી તેના ડ્રાઈવરને નીચે ઉતારી તેનું નામઠામ પૂછતા રણજીતભાઈ મહેશભાઈ જાતે કટારિયા જણાવ્યું હતું. જે મળી આવેલ મુદ્દામાલ અંગે સદર ઇસમ પાસે આધાર પુરાવા માંગતા રજૂ કરેલ નહીં હોય અને ગલ્લા તલ્લા કરી કબજો ધરાવતા બાબતે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી ઉપરોક્ત મુદ્દામાલને તેઓએ ચોરી અથવા છળકપટ કે ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલ હોવાનું જણાતા બોલેરો પિકઅપ ટેમ્પામાં ભરેલ મુદ્દામાલ જેનો વજન ત્રણ હજાર છસો ચાલીસ કિલોગ્રામ થયેલ, જેમાંથી ખાલી ટેમ્પાનું વજન બે હજાર બસો કિલોગ્રામ બાદ કરતા બોલેરો પિકઅપમાં ભરેલ લોખંડના ભંગારનું મુદ્દામાલનું વજન એક હજાર ચારસો ચાલીસ કિલોગ્રામ કે જેની એક કિલોની આશરે કિંમત ત્રીસ રૂપિયા લેખે ગણી કુલ તેતાલીસ હજાર બસો તથા બોલેરો પિકઅપ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ તથા પકડાયેલ ઇસમની અણજતી કરતા તેની પાસેથી એક કાળા કલરનો સેમસંગ કંપનીનો એન્ડ્રોઇડ મોબાઈલ મળી આવેલ હોય કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ પાંચ લાખ અડતાલીસ હજાર બસોનો મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી ટેમ્પો સાથે હાજર મળી આવેલ ઇસમને બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.